મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. હું છું gaurav raninga. છેલ્લી 24 કલાક દરમિયાન આજે સવારે 6 વાગ્યા સુધીમાં રાજ્યમાં જે ડિપ્રેશન સિસ્ટમની અસરથી વરસાદ પડી રહ્યો છે તેના આંકડા ઉપર નજર કરીએ તો સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં નોંધાયો છે. નવસારીમાં 6.18 ઇંચ અને વલસાડના ઉમરગામમાં 3.66 ઇંચ વરસાદ નોંધાયો છે. તે સિવાય સૌરાષ્ટ્રમાં વેરાવળમાં 2.32 ઇંચ અને સૂત્રાપાડામાં 3.54 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. સવારે 6 વાગ્યાથી લઈને આજે બપોરે 12 વાગ્યા સુધીના વરસાદના આંકડા ઉપર નજર કરીએ તો છોટાઉદેપુરના ક્વાંટમાં 36 મિલીમીટર એટલે કે લગભગ 1.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તે સિવાય છોટાઉદેપુરના બીજા વિસ્તારો પંચમહાલ, ગીર સોમનાથ, નર્મદા, અમરેલી, સુરત અને ડાંગ જિલ્લાના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ નોંધાવા પામ્યો છે, જે હજુ પણ અમુક વિસ્તારોમાં અત્યારે ચાલુ છે. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો આજે સવારે 6 વાગ્યાથી લઈને બપોર સુધીનું સેટેલાઇટ પિક્ચર અત્યારે તમે જોઈ રહ્યા છો. અરબ સાગર ફૂલ એક્ટિવ મોડમાં છે. અરબ સાગરમાં ગુજરાત સુધી હાલ વાદળો છવાયેલા છે. જે સિસ્ટમ છે depression system, તે અત્યારે આ વિસ્તારો ઉપર સ્થિત છે અને તેનો ટ્રફ આ વિસ્તારો સુધી લંબાઈ રહ્યો છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વિસ્તારો સુધી તેનો ટ્રફ લંબાઈ રહ્યો છે, જેને લઈને depression system દૂર હોવા છતાં પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સુધી તેના વાદળો પહોંચી રહ્યા છે. સિસ્ટમના ટ્રેક વિશે વાત કરીએ તો સિસ્ટમનો ટ્રેક હજુ પણ મૂંઝવી રહ્યો છે. તમામ મોડેલ હજુ પણ સિસ્ટમનું લોકેશન અને ટ્રેક અલગ અલગ બતાવી રહ્યા છે. ભારતીય હવામાન વિભાગ મુજબ છેલ્લી 24 કલાક દરમિયાન સિસ્ટમ મુખ્યત્વે પશ્ચિમ દિશા તરફ આગળ વધી અને ભારતના કાંઠાથી દૂર ગઈ છે અને હવે પછી ભારતીય હવામાન વિભાગ કહે છે કે સિસ્ટમ દક્ષિણ પશ્ચિમ દિશામાં આગળ વધશે, જ્યારે જે બે મોટા મોડેલો જીએફએસ અને ઈસીએમડબલ્યુએફ મુજબ સિસ્ટમ સ્થિર રહે અને ધીમી ગતિથી ઉત્તર પૂર્વ દિશા તરફ આગળ વધે તેવું બતાવી રહ્યા છે. ટૂંકમાં સિસ્ટમના આગામી ટ્રેક બાબતે હજુ પણ મત મતાંતર છે. મુખ્યત્વે સિસ્ટમનો ટ્રેક હાલ જે ઈસીએમ અને જીએફએસ મોડેલ બતાવી રહ્યા છે તે મુજબ રહે તેવું લાગે છે, જેથી લઈને હવે પછીનું જે ભારતીય હવામાન વિભાગના બુલેટિન હશે તેમાં સિસ્ટમનો ટ્રેક આ મુજબ બતાવી શકે છે. ઉત્તર પૂર્વ દિશા તરફ ખૂબ ધીમી ગતિથી આ સિસ્ટમ આગળ વધી શકે છે. આવતી 24-48 કલાકની વાત કરીએ સિસ્ટમના ટ્રેક બાબતે તો અત્યારે જે સિસ્ટમ આ વિસ્તારો ઉપર છે અને આવતી 24 કલાકમાં જે ગઈકાલે જણાવ્યું હતું તે મુજબ સિસ્ટમનો ટ્રફ જે સૌરાષ્ટ્ર તરફ લંબાઈ રહ્યો છે અને આ ટ્રફની અંદર આવતી 24 કલાક દરમિયાન સૌરાષ્ટ્ર કાંઠે એક સાયક્લોનિક સર્ક્યુલેશન યુએસસીનું નિર્માણ થઈ શકે અને સિસ્ટમ મુખ્યત્વે આગામી 3થી 4 દિવસ સુધી આ વિસ્તારોમાં જ રહે તેવું હાલ લાગી રહ્યું છે. 30 તારીખ સુધી સિસ્ટમ આ વિસ્તારોમાં ફર્યા કરશે. અને ત્યારબાદના ટ્રેક ઉપર નજર કરીએ તો મુખ્યત્વે સિસ્ટમનો ટ્રેક હજુ પણ જે ગઈકાલે જણાવ્યો હતો તે મુજબ રહે તેવું લાગે છે અને સિસ્ટમમાં આ મુજબનો ટ્રેક લઈ શકે. એક શક્યતા હજુ પણ એવી ઊભી છે કે સિસ્ટમ આ દિશા તરફ આગળ ચાલ્યા કરે અને 30-31 ઓક્ટોબરે ખંભાતના અખાત લાગુ જે વિસ્તારો છે, દક્ષિણ ગુજરાત લાગુ અને સૌરાષ્ટ્ર લાગુ, ત્યાં સુધી આવી જાય. હજુ પણ સિસ્ટમના ટ્રેકમાં અસમંજસતા છે જ, જેથી આગળ જોવાનું રહેશે સિસ્ટમ કઈ રીતે આગળ વધે છે તે. પરંતુ જે ગઈકાલે જણાવ્યું હતું તે મુજબ સિસ્ટમની અસર ગુજરાત ઉપર થતી રહેશે આગામી 4થી 5 દિવસ સુધી. 31 ઓક્ટોબર સુધી ગુજરાતમાં વરસાદી વાતાવરણ યથાવત રહી શકે છે. વરસાદની વાત કરીએ તો આજે 26 તારીખ અને આવતીકાલે 27 તારીખની રાત સુધીમાં જે ગઈકાલે વિસ્તારો જણાવ્યા હતા તે મુજબના વિસ્તારોમાં જ હજુ વધુ વરસાદની શક્યતા છે, જે મુખ્યત્વે આ વિસ્તારો છે સૌરાષ્ટ્રના અને આ વિસ્તારો દક્ષિણ ગુજરાતના. આ વિસ્તારોમાં મધ્યમથી લઈને ભારે માવઠું આવતી 24-48 કલાક 27 તારીખની રાત સુધીમાં થઈ શકે છે. કાંઠા વિસ્તારો જે છે જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી અને ભાવનગર જિલ્લાના તેમજ દક્ષિણ ગુજરાતના કાંઠા વિસ્તારોમાં ભારે માવઠું 5 ઇંચ સુધીનો વરસાદ કેટલાક સ્થળે આવતીકાલ રાત સુધીમાં જોવા મળી શકે અને અમુક સ્થળે તેથી વધુ વરસાદની શક્યતા પણ નકારી શકાય નહીં. તીવ્ર ગાજવીજ થવાની શક્યતા છે. અને આ સિવાયના વિસ્તારોની વાત કરીએ તો આવતીકાલે 27 તારીખની રાત સુધીમાં રાજકોટ જિલ્લો, બોટાદ જિલ્લો, સુરેન્દ્રનગરના અમુક વિસ્તારો અને પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતના જે આ વિસ્તારો છે તેમાં મધ્યમ માવઠાની શક્યતા ગણી શકાય. 1થી 2 ઇંચ સુધીનો વરસાદ કેટલાક સ્થળે અને ક્યાંક એકલ દોકલ સ્થળે તેથી વધુ વરસાદ પણ નોંધાઈ શકે છે 27 તારીખની રાત સુધીમાં આ વિસ્તારોમાં. આ સિવાયના જે વિસ્તારો છે ગુજરાતના, ઉત્તર ગુજરાત અને કચ્છના, ત્યાં હળવું માવઠું અને ગાજવીજ સાથે ભારે ઝાપટા કેટલાક સ્થળે નોંધાઈ શકે છે. ટૂંકમાં હજુ પણ ગઈકાલની અપડેટ મુજબ વરસાદની શક્યતાઓ હજુ પણ યથાવત છે અને 27 તારીખની રાત સુધીમાં આ વિસ્તારોમાં ભારે માવઠાની શક્યતા દેખાઈ રહી છે. 28 તારીખે પણ વરસાદનું જોર રહી શકે છે. હજુ પણ સિસ્ટમના આગામી ટ્રેક મુજબ તેમાં ફેરફાર થઈ શકે, તો જેમ ટ્રેકમાં ચોક્કસતા આવતી જશે અને ખ્યાલ આવતો જશે તે મુજબની અપડેટો આગળ પણ આપવામાં આવશે. તો આ હતી અત્યાર સુધીની અપડેટ અને 27 તારીખના રાત સુધીના વરસાદની આગાહી. આગળની અપડેટો જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.